હું એક બપોરે ઓલો તમારે એક debate જોતો તો હું જોતો તો તમારો એક ઓડિયો જોતો તો બપોરે હા એટલે મને એમ થયું મેં કીધું તો જે ઓલો આપણે આવ્યું ને તમે કહેતા હતા ને કે ભાઈ કાઠી દરબારો આપણે રામવાળા જોઈ લ્યો જોગીદાસ બાપુ જોઈ લ્યો વગેરે વગેરે આપણે મહારાણા પ્રતાપ જોઈ લો એટલે હું તો હું તમને પણ એક ભાઈબંધ તરીકે એવું કહું કે ઈ બધા મહાન પુરુષો છે તો એને આવો બે ચર્ચાઓ માં લઈએ તો હારું કહેવાય એવું તમને નથી લાગતું કેમાં ન લઈએ તમે વાત કરતા તા ઓલા ભાઈ ની હારે કોક હતા રાજકોટ ના ભાઈ હતા હું એવું ઓડિયો મેં કઈક જોયું તો એને કઈ સો રૂપિયા તો થોડા લેવાના હોય એની હારે મર્દાનગી ની જ વાત કરવાની હોય તો એને એમાં ના ના

ના ના એ વાત કરો કરો છો એમ કેવાનું મને તમારી તમારે વાત કરતા આશ આવતી હતી પણ મેં કીધું છતાંય મેં કીધું મનસુખભાઈ ને કેવા દે આ તમારી ડેબિટ મેં સાંભળી હતી બરોબર એમાં તમે છે ને સો ટકા તમારી વાત સસોટ છે તમે પછી આ નઈ ને પછી રેકોર્ડિંગ ચડાવો ને તો પછી અમારે ક્યાં સમાજ સમાજમાં આવવું ન હોય તો ઓલું થાય એમાં તમે ડિબેટ કરો ને એટલે આ બધા રૂડિયા ચડતા હોય છે ઓડિયા તડવાનું કારણ એ છે કે ડિબેટ કરો એટલે હવે અત્યાર તમે આ વાત કઈ કેવી ડિબેટ હવે એની અંદર તમે ઉદાહરણ કોના દયો તો હારા લાગે તમારા મનમાં કેવું તમે કેવું કહેવા માંગો છો ક્યુ ઉદાહરણ દેઈ તો હારું લાગે ઈ ક્યો ને એમાં હું છે મનસુખભાઈ મારો તો એક જ હેતુ છે કે જે જે તમે જે ઈ એમાં જે કહેતા હતા ને ભલે તમે 100% સાચા જ હતા પણ ઈ બધાય જે તમે નામ દેતા હતા ને હું એક કુમાન છું બરોબર હા એટલે હું તો એવું કહું કે ભાઈ આ જે મહાન માણસો ગણાય એના જો આ કથા કથિત લઈએ ને તો સારું એમ કથિત ઉદાહરણ વાત ની છે કોઈ શંકા આપણે કથા કથિત એને માનીશી અમે તો એને કથા કથિત નથી માનતા અમે એ તો મહાપુરુષો માની છીએ જેના ઉદાહરણ થી તમારા માં તમે ત્રાજવામાં તળો કરવામાં પાણો તો તળા જ થાય નઈ મનસુખભાઈ એમ નથી કેતો તમારે સમજવા ફેરચ્યું છે એમાં કથા કથિત આ તો એના ઇતિહાસ કોઈ સોર હોય હા અને સોર મને ફોન કર્યો મને ખબર નથી આ સોર છે કે લૂંટારું એ ફોન કર્યો મને જે ફોન કર્યો એની અંદર મારે હું ઉદાહરણ દેવું ઈ તો સજ્જન નું દેવાય કે મારે એમ કહેવાનું તમે કોણ બોલો છો તારું આઈડી proof લાવ ને તમે સજન છો કે દુરીજન છો એ પૂછવાનો અમારો right થોડો છે ના ના બરોબર તમે એને નીચા માનતા કે ફોન કરનાર વ્યક્તિ છે એ નીચો માણસ છે પણ અમને થોડી ખબર છે કે એ નીચો છે કે ઊંચો છે ના એવું હું પણ હું તમને એવું ઊંચા નીચા નું કોઈ નથી કેતો આપડે હું એવી કોઈ જાત ની નથી કરતો તમારી હારે હું તમને માત્ર એટલું જ કહેવા માંગુ છું મનસુખભાઈ જે જે એમાં જે તમે નામ લેતા હતા ને એ બધા મહાન પુરુષો છે પછી જો આમાં એક મિનિટ એક મિનિટ તમે એના ઉદાહરણ તરીકે તમે લ્યો તો એમાં કઈ કોઈ ને કઈ એવું નથી કે ભાઈ એનું ન લેવાય નઈ લેવાય પણ હું તો તમને એવું કઉ છું કે અટાણે આ હાલે છે ને મનસુખભાઈ આ અટાણે જરા કળિયુગ હાલે છે તમે કહ્યું માનતો અમે તો એમ કહીએ છીએ કે અત્યારે હળ સતયુગ ચાલુ છે

હા તો જો હું તો તમારીારે એક પર્સનલી વાત કરું છું પછી તમને સારું લાગે તમ તાર ઓડિયો મેગીયો હું પણ કે તમે મુદ્દો સમજો તમારું ગામ ક્યું છે હું આખો મુદ્દો કહું પણ પેલા તમે મને ક્યો કે હું તમારીારે હાવ પ્રેમ થી ખેત લગી નોર્મલ રીતે વાત કરવા માંગુ છું તમ ઓડિયો કે નહી ઈ ક્યો મને ઓડિયો તમે હવે વાત જે છે ની એનન ઓડિયો હું લેવા દેવા તમે મને ગેરમાર્ગે દોરો છો

હવે તમે જે વાત કરી ને એમાં તમે માન થી વાત કરી બરોબર એ બદલ એમાં હું તમારે સમજુ તો બીજા નંબર મા હું ખુમાણ આખી દરબાર માં આવું છું બરોબર હમ અને અમારી અટક ખુમાણ છે અને હજી અમારા ગામ માં અમારા કુટુંબ માં કે ખુમાણ માં કાઈ ભી મરણ થઇ જાય ને તો જે એક તમારામાં હોતી દલિત સમાજ માં અટક આવે ખુમાણ તમે ખુમાણ વાળા

પાણી પી અમે ભાઈ તમારે તમારે વખાણ આપડે નો કરાય છે તમારી સોનાની કિંમત ઝવેરી કરી શકે તમારી વાત સો ટકાની છે પણ હવે ઝવેરી નો હોય આને કદાચ ક્યાંક ફંગર ના ડેલ ઉભા રહી ગયા હોય તો મરાઈ જાય ને ભાઈ સો ટકા એટલે આમાં અમારું નક્કી હતી એટલે અમે કેવું નક્કી કરી હકી કે ભાઈ આ ઝવેરી છે આ પારખ કરનાર છે કે પછી અબુધ છે જો પારખ કરનારા હોય તો એનું મૂલ થઈ જાય જો પારખ કરનાર નો હોય તો બાપા એ હાયડાઇડ પણ થાય સો

અને એમાંથી મેં તમને મેસેજ પણ વોટ્સઅપી તમારે નસીબ ઉપડી ગયો નકર ઉપડે ઉપડે નકર ઉપડતો જ નથી બાબા તારા એવું છે નગર મેં બે વખત ટ્રાય કરી સિશોપ ફાવતો તો પછી મેં માં મેસેજ નાખ્યો મનસુભાઈ ટાઈમ હોય તો

હારું નબળું બધું આવે ભાઈ કોઈ વખાણ કરવા વાળા આવે કોઈ ગાળ્યું દેવા વાળા આવે કોઈ સમજદાર આવે તો કોઈ મધ્યમ વર્ગ આવે કોઈ હાઈ ફાઈ આવે તો કોક છેલ્લી ક્વોલિટી ના આવે આમાં આમાં અમારે કઈ આનું નક્કી નથી આ ગંગા નું પાણી છે આમાં તો મગર મચ્છર આવતા હોય માટલે આવતા હોય ડેન્ડા ને પૈડકા ને બધાય આવતા હોય સો ની વાત પણ અમારે કોઈ ને અમારે કોઈ ના થી રાગ દ્વેષ નહી નહીં કેમ કે જે માણસ માં બુદ્ધિ નો હોય જેના સંસ્કાર નબળા હોય એ પછી એની વાણી એવી હોય તમે ગાયરું બોલો તોય અમે સામે નો બોલીએ એવું તમે શું સમજો એ તો ગાય તો એમાં એવું છે મતલબ હું તમારે આરે જે વ્યવસ્થિત રીતે વાત કરું તો તમે મારી આરે વ્યવસ્થિત વાત કરો છો એમાં ગાયનો ઉદ્દેશ્ય ક્યાં આવે છે અરે ઘણા માણસો ભાઈ તમે કઈ નો હોય તો તમે ઓન ચાલુ સ્ટાર્ટ ત્યાંથી કરી દે કેમ કે ઈ ઈ છે ને નબળી કક્ષા છે ઈ આજે મેં તમને મેં તમને આગળ કીધું ને મનસુખ ભાઈ કે તમે ઓડિયો ચડાવશો કે નહીં એ મને કયો એ કેવાનું main મેન કારણ એવડું ઈજ કે જો મારા માં હજી ક્યારે એટલે હું મારે જો કે જે ભાઈ બંધો મિત્રો છે અને જે જે આપડે જે જે level ના છે એની આગળ મારો નંબર છે બરોબર પછી નઈ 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 તમે નંબર નો નાખો પણ વ્યક્તિગત તમે જે પૂછો પછી ઈ માનો કે ઈ ભાઈ ના અમારા અમારે કેવું હોય તમને ખબર છે અમારામાં જે રીત રિવાજ આવે ને એ બધા છત્રીય સમાજ ના આવે એજ હું તમને કેવા માંગ અમારામાં મામા ફુઈ માં વરે પછી અમારામાં આટાણા અમારા ખાડા બંધ થઈ ગયા પેલા જાતા હવે અમારે ઈ નથી થાતું હવે અમે ઈ બધું બંધ કર્યું નકર શું જવાય પછી હજી એ અમારા મરણમાં કહુંભો કટાય હા પછી એની અંદર તમને બધા જે કાઈ રીત રિવાજ હોય દરબારી ઠાળ જેવા ઈ બધાય થાય નહીં મનસુખભાઈ હજી તો છે ને ઈ તમે જે ક્યો છો ઈ બરોબર છે પણ મેં તમને પેલા જે વાત કરી કે ભાઈ અમારે હજી કાઈ ભી મરણ થાય ને તો અમારો મોટેરો ભાઈ આગળ હોય કોડ એટલે અને અમારે એને આમંત્રણ દેવા જવું પડે કે ભાઈ તું આવજે અને આ પ્રકારનું છે અને ઈ આવે પણ અને જો અમે હજી અહીંયા બધા એવું નથી પણ એ આ જે ઓલી એટલે મેં તમને ખાલી ઉદેશથી ફોન કર્યો હતો કે લ્યો ન લ્યો એ બે નંબરની વાત છે કે જે તમે કહેતા હતા ને કે મહારાણા પ્રતાપ ને ફલાણા ફલાણા ઈ બધા આ લોકો ઈ બધું જે તે પણ મારું મેઈન હેતુ ઈ કે હું

હું ઈ વાત જ આવું છું ભાઈ સાહેબ ઈ તો છે ને ગુણ ના રોગ એમાં પછી જેની જાત પુષો માં ઝોગડો શું હતો બાપુ અમે ને તમે બ્રો એને શું કીધું એ આઈરાણી નો મરસ્યો છે

આવે છે કથા મને બહુ ખ્યાલ નથી મેં તો જે મુખે સાંભળેલી વાત હા એમાં ટોલી કરીને એ એના ટોલ સિવાય કોઈ ને તમને કોઈ હુરાતન નતું છોડતું અમે ઈ બધા વાંચેલા જે ક્યાંક હારી ધરતી હોય ત્યાં વાવેતર કરો તો તો બધું ઘણી જાતનું છે પણ ક્યાંક ક્યાંક પથરા હોય ત્યાં કણ બાપા માથર તો એ કઈ ઉગે નહિ બસ હવે હું તમને મારી બે વાત કરી અને પૂર્ણ કરું છું

આની પેલા તમે કઈ ફોન કરેલો છે નઈ ક્યારે નઈ મંજુ ભાઈ ક્યારે ફોન નથી કરેલો આજે જ મેં તમારો નંબર ઓલા માંથી બપોરે ઉતા ઉતા સાંભળતો તો ને એટલે કોઈ ભાઈ રાજકોટના હતા ને એની રાજકોટ ના નોતા ભાઈ રાજકોટ એને સરનામું ખોટું દીધું ઈ સતુભા બોલતા હતા કોણ હતું?

હા ને અમારે પાછું અમરેલી જિલ્લો લાગે એટલે અમે તો શું છે આ બાજુ ના ઈ એવું આ બાજુ નથી ઈ social media એના છે ને ભૂવાના ધૂણવાના ધૂણવા હોય છે અને એમાં આ જરીક વિવાદ થયો આપડે ઓળખતા નથી આપણે જોયા નથી મૂળ આતો અવાજ સાંભળ્યો એટલે quality હું તમને મન ગમે તેમ ફોન કરો તો તમારો અવાજ ચોવીસ કલાક સાંભળેલો હોય ને આખા ઓડિયા સાંભળેલા હોય તો હું ગમે તેમાં વાત કરું તો તમે ઓળખી જાવ બે મિનિટ વાત કરું ને એટલે કે ભાઈ મને અવાજ રયો ને જેવો લાગે છે બરોબર બરોબર હવે હું તમને એક ખુલી વાત કરું મનસુખ જે જોગીદાસ બાપુ નું તમે નામ લીધું ને એ જોગીદાસ બાપુ જે છે ને એના બાપુ હાદા બાપુ એના બીજી વગર લગ્ન થયા તા ઘુઘરાળા એ એમાંથી એના ત્રણ દીકરા થયા મોટો દીકરો મોટા આગરિયા છે બરોબર એક દીકરો નાનો હતો ત્યાંથી પાછો છો ને એમાંથી અમારા દાદા ને એના દાદા એ અમે એમાંથી વંશિત છીએ અને અમારું હાલ અમાર જો કે આંબડીમાં તો એ પછી કીધું તું કે ભાઈ હવે એ આપડા બાપુ એ ગાવું પૂરી ત્યાં ઓલ પણ બોરી હગાળામાં બરોબર એટલે એ બોરિયો ગાળો આપણે ત્યાં આનું પણ એ આપણે જો રામવાળાનો બોરિયો ગાળો કે આવડો આ આપણે ડુંગર કી છે નાની નાની વેલીનો ડુંગર હ હ ત્યાં ગાવું હતી અને ત્યાંથી પછી અમુક ટાઈમ સુધી નો જવાનું એટલે એ ત્રણસો ગાવું બીજા એમાં પૂરી હતી ને ઈ જે વઈ ગઈ મરી ગઈ હમ એનો નિહાપો બાપુ એમને એમ કયો કે હવે મારથી નઈ રેવાય એટલે એ માળે હાથ ગાળવા જાતા તા હમ અને એમાંથી ભાવનગર મહારાજ ને ખબર પડી કે હવે જોગીદાસ બાપુ જાય છે એમાળે હાથ ગાળવા એટલે એને પછી પાછા વાળ્યા ને પછી પાછું સમાધાન કર્યું કે હવે તમારે જે જોગીદાસ બાપુ જોતું હોય ને ઈ અમે આપી દઈએ કુંડલા જોતું તો કે ના આવું કુંડલા નો ખપે એમ હમ આખી એની ઈ આ કે એક આ પ્રકારની જો હા ત્યાં બધા વાર્તાઓમાં આવે છે બરાબર એટલે હું એમાં પ્રસિદ્ધ થવા નથી માંગતો એટલે હું તમને સો ટકા એ ભલે જો હું તમને બે જ વાત કરું છું તમે કરો નો કરો એ તમારો પ્રશ્ન છે

કે જે એરા ગેરા માણસો છે જે તમે મને નો કીધું કે ભાઈ આમાં હાવ સેલા નંબરને ફોન કરે વશ ગાળાને કરે કોઈ હમજો મણાઈ કરે કોઈ હોલ્યાય કરે એવું તમે મને પહેલા જે કીધું તો હમણાં એક આપણે જોગીદાર ખમાણાના પરિવારમાંથી એક 10 વર્ષની દીકરીનો ફોન આવ્યો હતો પછી ને પપ્પાની મંજૂરી લીધી હા હા ઈ મારી ચેનલ માં છે તમજો લીધું બરાબર હા હવે દીકરી સગીર હોય એટલે સગીરનો ઓડિયો તમે ન ચડાવી શકો સો ટકા

તમને જો તમે કીધું કે મને અવારનવાર બધા માણસો ના કોલ આવતા હોય આવતા નબળા એ આવતા હોય બરોબર તમને જે ખ્યાલ આવે છે કે માણસો આનો કોલ આવ્યો છે એમાં જે આ મહાન પુરુષો ને એને ઉલ્લંઘન એને એને એનાથી કઈ મતલબ જ નો હોય નઈ નઈ એવું નથી એ તમારી સમજવાબીર સાહેબ છે ને કબીર સાહેબ કબીર સાહેબ એ વેચ્યા ઊનું શિષ્ય કર્યું અને એને સુધારી જે જેમાં સમજા તમે જે માણસ જે માણસ જેને ગુરુ નો કર્યા હોય એ જેસલ જાડેજા જેવો પાપ માણસ હતો અને એની પાસે મહાપુરુષો ની વાણી પીરસી ને ટોળી રાણી એને જાડેજા અને પીર કરીને પૂર દીધો તમે જે વાત કરો એ ગેરમાર્ગે બુડવા મારો નાથ નઈ જઈએ સો ટકા સો ટકા એટલે એને કીધું કે જીતના મથે વાળ તોડી રાણી કે એટલા કુકરમાં મેં કર્યા મોતા માથામાં જેટલા મોવાળા છે એટલા તો મેં પાપ કર્યા

હું એમાં ઈ ઈ મેં ક્યારે જોયો નથી કે ઈ ભાઈ તમારી હારે ઈ ભાઈ આ અત્યારે તમે સોશિયલ media ની તમને ભય કે તમે મુકશો નહી નઈ મુકો આ સમાજ છે આ મુકવા થી માણસ નઈ ઉધાર થાય માણસ માં સમજણ આવે એને બોલવાનું જ્ઞાન આવે એને ઈતિહાસ ઈ માટે મળે નકર અમારી પાસે એટલો બધો ટાઈમ જ નાં હોય કે અમે આટલી બધી વાતો કરીએ

હવે છે ને મનસુખ એક રિક્વેસ્ટ કરું છું કે આ ઓડિયો પ્લીઝ ચડાવતા નહિ અને જો આ બધું આવો ને તો ક્યારેક પર્સનલ મને આ માં રિંગ કરીશું આપણે મળીશું અને સાથે આગળ આપણે બે ને બે ને મન માને ને તો પછી આગળ આપણે બે ભાયા વધશું ના એમાં એમાં એવું છે છે કારણ અમારી પાસે પેલા થાય એટલે એ તમારા અમારે મેળ નું આવે તમે મુદ્દો સમજ્યા કેમ કે આ તો શિસોડા કેવાય ભાઈ હા અમે રોડમાં વિડીયો ઉતરે અમારે તમે કયો કે અમે ફોટા કેવો એવું કેતો તમે જો આ બાજુ આવતા હોય ને આવું તો ફોટા પડે બાપુ તમે સમજતા નથી અમારી બેઠા કેમેરા વાળા હોય તમે રામ સીધો જય માતાજી કરો તા જીધું કલાક માંથી અમે યુટ્યુબ માં સીડાવું એને ઈશુ નો હોય વા આંગણે તો છે ને મનસુખભાઈ આંગણે તો દુશ્મની આવી શકે અને એને આજો અમે દઈએ પછી તમે તો એક મિત્ર સવો અને તમે જે વાત કરો છો એ તો આપડે યાર મિત્રતા લેવલ ની વાત આ ટાણે આપડે જે વાત કરી એ મિત્રતા લેવલ ની છે પણ તમને જે ડર છે કે આ નો કરતા અને મુકતા ને એ મુકવાનો હવે આ છે ને એક સંવાદ છે આ એક શબ્દ ની આપણે મહાપુરુષો ની વાત કરી છે આની અંદર કોઈ વિવાદિત બાબત નથી એટલે હા એટલે એવા વિડીયા મૂકવાના ખાલી એના માટે હોય કે સજન માણસ માં થોડુંક પરિવર્તન આવે આ એક ઓડિયા થી પાંચ માણસો ની જિંદગી સુધરી તો પણ પુણ્ય જ છે હું મારી ખ્યાલ તો આજ બપોરે માફી મંગાવી પછી એની એવું બોલાયું બોલ કાઠી અડ ગમ્યા કાઠી નો સારો ન હોય આવું બોલ હવે ઈ કોઈ ક્ષત્રિય ધર્મ છે એવું નથી આમાં તો હવે હકીકત સત્ય તો હું હોય એ તો કેમ ખબર પડે ઓડિયો તમે અત્યારે મારે તમે અત્યારે આ તમારો ઓડિયો વાયરલ કરું કાલે તમને માફી માંગવા આવે મારે બોલ પગે લાગ છતો મને પગે લાગ આવું તમારી પાસે કેવડાવે તો એ હું તમને માનું હે સો ની છે મનસુખભાઈ પણ હું જે છે ને હું આ સોશિયલ મીડિયા થી એટલો બધો ડરો છું ને તમે સોશિયલ મીડિયા

તમને કહ ખોટા માણસો ના જે મગજ છે એ ક્રિમિનલ ઓછા થાય એના માટે થઈને આવા સારા સવાદ ના ઓડિયો માણસના મગજમાં પરિવર્તન આવે ખોટા ખોટા અંધામાં ન પડે ખોટું બીજા બાબત માં ન પડે એના માટે આવા સજન માણસો ની જરૂર છે ને એ તમારું સજ્જનતા લાગી એટલે તમને કીધું કે તમારી ઈચ્છા હોય તો બોકી નકર તમે કે મગજ ના એ વાત મારો ઓડિયો ચડાવો તોય નો કે ની જરૂર સમજણ સો ટકા સો ટકા જીવન ખાવા માટે જીવવું નથી સો ટકા ખાવા માટે જીવવું નથી ખાલી જીવન જીવવા પૂરતું જવા માટે જીવવા માટે ટૂંકું ટૂંકું ખાવું જીવન જીવવા પૂરતું જમવું છે જ્યાં ખાવા માટે જીવવું નથી

મનસુખ તમારી પાસે અમુક અમુક બોલ્યા છો ને એમાંથી હું અમુક વ્યક્તિ સર્જન એટલે ટૂંકમાં એને આખું દુનિયા પૂજ્ય તરીકે માને વાત કરતો હોય ને તો અમુક અમુક શબ્દો આવે આવા મારી જેવા મનસુખ છે આ છે ને ઈ આ તમારા સત્ય છે સત્ય છે ને ઈ ભગવાન સત્ય પરમેશ્વર સત્ય ઈ તમે પોતે સો ટકા તો કાઈ નહી હવે મનસુખભાઈ જો તમારી આરે મીડિયા વાળા ફોટા વાળા જે કાઈ હોય તો કોઈ ઇશ્યુ નથી તમને તમે આવતા હોય આ बाजू જો તમારી ઈચ્છા હોય તમને કઈ પ્રોબ્લેમ નો હોય તો તમારી આરે જે સંવાદ થયો છે એ મૂકવાની તમારી ઈચ્છા હોય તો ખાલી આક નાખેજો બરોબર અને આ બાજુ ક્યારેક આવો તો મળશું ભાઈ રીંગ કરીજો એટલે બરોબર ભાઈ ભલે સારું હા ભાઈ